ઝાડેશ્વરના રહીશ અને વર્ષીથી પથારીવસ રહેલા પિતાના મૃતદેહને દીકરા સમી બે દીકરીઓએ અગ્નિદાહ આપીને પુત્ર તરીકેની ફરજ નિભાવી છે. ઝાડેશ્વરના કાકા ટ્રાવેલ્સ ફળિયામાં રહેતા 75 વર્ષીય સ્વર્ગસ્થ પ્રમોદભાઈ પટેલ છેલ્લા 7 વર્ષથી વધુ પથારીવસ રહ્યા હતા. હંમેશા હસતા રહેતા પ્રમોદ પટેલે ઉંમર અને બીમારીના કારણે લાચાર બન્યા હતા. હિંમતના પાવર હાઉસ તરીકે ઓળખાતા પ્રમોદભાઈ દુઃખના સમયે પણ હંમેશા હસતા મોઢે મોઢું લહેરાવી રહ્યા હતા. લોકોના મન જીતી લેતા હતા. પથારીવસ રહેતા પતિની અર્ધાંગીની બની પત્ની તરીકે જ્યોતિબેને દિન રાતની સેવા પણ આપી હતી, જે વખાણવા લાયક હતી. પુત્ર સમી બે દીકરીઓ અને જમાઈ પણ પોતાના ઘર સંસારમાં વ્યસ્ત હોય તેમ છતાં પુત્ર તરીકેની ફરજ નિભાવી રહ્યા હતા. સવારે પ્રમોદ પટેલનું નિધન થયું હતું, જેની જાણ બંને દીકરીઓને થતાં તેઓ ઝાડેશ્વર ખાતેના નિવાસસ્થાને આવી પહોંચ્યા હતા અને હૈયા ફાટ રુદન સાથે દીકરીઓએ પિતાને અંતિમ વિદાય આપી હતી. પ્રમોદ પટેલને બે દીકરીઓ હોય અને સ્મશાને અગ્નિદાહ આપવાની ચર્ચા વચ્ચે જૈમિનીબેન અને બિરલબેને પુત્ર સમી બની પિતાને અગ્નિદાહ આપી પુત્રી તરીકેની ફરજ નિભાવી હતી. આજના આધુનિક યુગમાં સમયની સાથે રીત રિવાજોમાં પણ બદલવાની જરૂરત હોય છે, જેના ઉદાહરણ રૂપે બંને દીકરીઓએ પિતાને અગ્નિદાહ આપીને એક ઉદાહરણ કાયમ માટે પૂરું કર્યું છે.